Vadodara શહેરમાં યમરાજ બન્યા છે ડમ્પર ચાલકો. અવારનવાર ડમ્પર ચાલકોના કારણે અકસ્માત અને મોતની ઘટનાઓ સામે આવી રહી છે. ટ્રાફિક પોલીસ અને શહેર પોલીસ ઘોર નિંદ્રામાં હોય તેવું જ જોવા મળી રહ્યું છે અને આ તેમની ઘોર નિંદ્રાના કારણે ભોગ લેવાઈ રહ્યો છે શહેરના નાગરિકોનો. Vadodara શહેરના સોમાતળાવ વિસ્તારમાં આવેલી એસએસવી સ્કૂલ પાસે એક ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો હતો અને તેમાં બાઇક ચાલકને 30 ફૂટ સુધી ઘસેડ્યો હતો, જેમાં એક બાળકનું મોત થઈ ગયું છે. બાળકના પિતા ટ્રાફિક પોલીસમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે અને જાણવા મળી રહ્યું છે કે આ ડમ્પર ચાલક પીધેલી હાલતમાં હતો અને તેને 30 ફૂટ સુધી બાઇકને ઘસેડી હતી અને તેના કારણે બાળકનું મોત નીપજ્યું છે.
વડોદરાના સોમાતળાવ વિસ્તારમાં આવેલી એસએસવી શાળા પાસે ગત રાત્રે અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક બાળકનું મોત નીપજ્યું છે. આ ઘટનામાં મૃતક વડોદરા ટ્રાફિક પોલીસમાં કામ કરતા હેડ કોન્સ્ટેબલનો પુત્ર હોવાનું જાણવા મળી રહ્યું છે. આ અકસ્માતમાં ડમ્પર ચાલકે 30 ફૂટ બાઇક ઘસડી હતી. શહેરમાં બેફામ સાંઢ જેવા માતેલા ડમ્પર ચાલકોને ક્યારે પોલીસ દ્વારા લગામ લગાવવામાં આવશે તે પ્રશ્ન છે. કપુરાઈ પોલીસ મથકમાં ખુલજીભાઈ ગજુભાઈ રાઠવાએ નોંધાવેલી ફરિયાદ અનુસાર તેઓ શહેર ટ્રાફિક શાખામાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. તેમના સંતાનમાં નિખિલ અને જયંત બે પુત્રો છે. ગત રાત્રે 9 વાગે તેઓ નોકરી પરથી પરત આવતા હતા. બાદમાં પરિજનને ત્યાં મરણ પ્રસંગે હોવાના કારણે તેઓ ત્યાં ગયા હતા. દરમિયાન તેમના પત્નીના મોબાઈલ પર ફોન આવ્યો અને જણાવ્યું કે પુત્ર જયંતનો એસએસવી સ્કૂલની પાસે અકસ્માત થયો છે. બાદમાં તેઓ તુરંત જ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા. ત્યાં જઈને જોતા લોકટોળા એકત્રિત થઈ ગયા હતા અને તેમનો પુત્ર જયંત રસ્તા પર ઊંધા મોઢે પડ્યો હતો. તેના શરીરનો કેટલોક ભાગ ફાટીને બહાર નીકળી ગયો હતો. તેની પાસે એક ડમ્પર ઊભું હતું. ડમ્પરના આગળના ભાગે બાઇક ફસાયેલું હતું. સ્થાનિકો પાસેથી તેમને જાણ્યું કે ડમ્પર ચાલકે અડફેટમાં લેતા બાઇક આગળના ભાગે ફસાયું હતું, છતાં ચાલકે ડમ્પર ઊભું રાખ્યું ન હતું અને બાઇકને 30 ફૂટ જેટલું દૂર ઘસડી હતી. ડમ્પર ચાલક દારૂ પીધેલો હતો. આ ઘટનામાં કાર્તિક મહેન્દ્રભાઈ શર્માને પણ ઈજાઓ પહોંચી હતી. બાદમાં તેમના પુત્રને એસએસજી હોસ્પિટલમાં લાવતા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો.